ભાજપમાં આંતરિક વિવાદ એક બાદ એક સામે આવી રહ્યા છે, ત્યારે ભાજપના સોશિયલ મીડિયા ગ્રુપમાં Bhavnagar ના મેયરના આત્મવિલોપનની ચીમકીનો મેસેજ વાયરલ થયો. ભાવનગર મહાનગરપાલિકાના મેયર સાથે થઈ રહેલા અન્યાય અને તેમને નિશાન બનાવતા હોવાના મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરાયા છે. આજે ભાવનગર ભાજપના પ્રભારી રત્નાકર ભાવનગર આવી રહ્યા છે, તે દરમિયાન જ ભાજપમાં ભડકો જોવા મળ્યો. મેયરે ભાજપના ગ્રુપમાં વ્યથા ઠાલવી. મેયર દ્વારા ભાજપના ગ્રુપમાં મેસેજ મૂકવામાં આવ્યા બાદ ગ્રુપ એડમિને તમામ મેસેજ ડિલીટ કર્યા. GSTV આ વાયરલ મેસેજની પુષ્ટિ નથી કરતું. મેયરે ગ્રુપમાં મેસેજ કરતા એડમિને તે મેસેજને ડિલીટ કર્યા હતા. મેયરે પોતાની વ્યથા ગ્રુપમાં ઠાલવી હતી અને ભાજપમાં તે લીધે આંતરિક વિવાદ સામે આવી રહ્યો છે. ભાજપના સોશિયલ મીડિયા ગ્રુપમાં Bhavnagar ના મેયરના આત્મવિલોપનની ચીમકી તેમજ મેસેજ વાયરલ થયો. ભાવનગર મહાનગરપાલિકાના મેયર સાથે થઈ રહેલા અન્યાયને તેમને નિશાન બનાવતા હોવાના મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરાયા હતા. આજે ભાવનગર ભાજપના પ્રભારી રત્નાકર ભાવનગર આવી રહ્યા છે, તે દરમિયાન જ ભાજપમાં ભડકો જોવા મળ્યો છે. મેયરે ભાજપના ગ્રુપમાં વ્યથા ઠાલવી છે. મેયર દ્વારા ભાજપના ગ્રુપમાં મેસેજ મૂકવામાં આવ્યા બાદ ગ્રુપ એડમિને તમામ મેસેજ ડિલીટ કર્યા છે. જોકે GSTV આ વાયરલ મેસેજની પુષ્ટિ નથી કરતું. મેયરે પોતાની વ્યથા મેસેજ ગ્રુપમાં ઠાલવી હતી. આજે Bhavnagar ના પ્રભારી રત્નાકર ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે, તે પહેલા જ ભાજપમાં આંતરિક વિવાદ સામે આવ્યો છે. Bhavnagar ના મેયરની આત્મવિલોપનની ચીમકી ગ્રુપમાં જોવા મળી હતી, જોકે એડમિન દ્વારા તે મેસેજને ડિલીટ કરવામાં આવ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અરવિંદ ફોનલાઈન પર જોડાયા છે. અરવિંદ, Bhavnagar ના મેયરે પોતાની વ્યથા ગ્રુપમાં ઠાલવી અને આત્મવિલોપનની ચીમકી આપી, જોકે એડમિન દ્વારા તેમના મેસેજ ડિલીટ કરવામાં આવ્યા હતા. વિગત જણાવશો?
ચોક્કસથી, અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ છે, તેમણે તેમની વ્યથા ઠાલવતા મેસેજ ભાવનગરનું જે ભાજપનું ગ્રુપ છે તેમાં લખ્યા હતા અને તેમાં તેમણે ભાજપના જે નવા નિમાયેલા પ્રમુખ છે કુમાર શાહ, તેમને ઉલ્લેખીને જે મેસેજ કરવામાં આવ્યા હતા, તેમણે કહ્યું હતું કે હું પાયાનો કાર્યકર છું, હું કોઈની લાગવગથી મેયર બન્યો નથી, વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સેવા કરેલી છે. ભાવનગરનો કોઈ એવો થાંભલો નહીં હોય જ્યાં તેમને ભારતીય જનતા પાર્ટીના ઝંડા ન લગાવ્યા હોય. આટલા જૂના કાર્યકરો હોવા છતાં પણ તેમને પ્રમુખ દ્વારા દબાવવામાં આવે છે. અમુક જે કામો છે તેમને પૂછીને જ કરવા તેવું કહેવામાં આવે છે, જેને લઈને તેમને તેમની વ્યથા ઠાલવી હતી અને આ વ્યથા તેમને ગ્રુપમાં મેસેજ દ્વારા વ્યથા ઠાલવી હતી. જો કે ભારતીય જનતા પાર્ટીના ગ્રુપમાં જે મેસેજ વાયરલ થયા હતા તે એડમિન દ્વારા ડિલીટ કરવામાં આવ્યા હતા, પરંતુ ભરતભાઈને જ્યારે પત્રકારો દ્વારા સંપર્ક કરવામાં, આપણે પણ ટેલિફોનિક સંપર્ક કર્યો ત્યારે તેમને 12 વાગે પત્રકારોને આ માટે બોલાવ્યા છે અને આ અંગે તેઓ વધારે ખુલાસા કરશે તેવું લાગી રહ્યું છે. અન્વી.
જી, આભાર અરવિંદ માહિતી આપવા માટે. તો આ અંગે પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 12 વાગે પત્રકાર પરિષદ થઈ શકે છે.